જૂનાગઢમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ ગઈ છે, તેની શરૂઆત થઈ ગઈ છે. 42 કેન્દ્રમાંથી 27 સેન્ટર પર ખરીદીની શરૂઆત કરાઈ છે. જૂનાગઢ, ભેંસાણ, વિસાવદર, કેશોદ તાલુકામાં મગફળી, સોયાબીન, તલ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. 1452 પ્રતિ મણના ભાવે 2500 કિલો મગફળીની ખરીદી કરવામાં આવી, જ્યારે 1065 પ્રતિ મણના ભાવે સોયાબીનની 1600 કિલો ખરીદી કરવામાં આવી છે. 20 ખેડૂતોને ટેકાના ભાવે મગફળી વેચવા માટે બોલાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે જિલ્લામાં 1,15,000થી વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે.
જુનાગઢ જિલ્લામાં આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. આપણે ત્યાં મગફળી, સોયાબીન, મગ અને અડદના જિલ્લામાં જે ખેડૂતોએ નોંધણી કરાવી હતી સપ્ટેમ્બર મહિનામાં, તે પૈકી આજે ખરીદી સરકારશ્રીની જાહેરાત મુજબ શરૂ કરવામાં આવી છે. કુલ તમામ તાલુકામાં આપણે સેન્ટરો ચાલુ કર્યા છે, નવે નવ તાલુકામાં, અને 27 જેવા સેન્ટર આપણે ત્યાં કાર્યરત હાલ કરવાનો પ્રયત્ન કર્યો છે. ખેડૂતોને કાલે રાત્રે મોડા મેસેજ પણ કર્યા છે અને તમામે તમામ કેન્દ્રો ઉપર મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદી શરૂ થઈ ગઈ છે.
વારો આવતા હું આવેલો છું અને આજ મારી મગફળી 125 મણ લઈને આવેલો છું. જે મગફળીનો ભાવ ટેકાને મને 1452 રૂપિયા આપવો મળે એમ છે અને આ જ મગફળી જો હું બજારમાં વેચવા જાઉં તો 21-22 હજારની અંદર મગફળી જાય. એના કરતાં આ ટેકાના ભાવે ખરીદેલ મગફળી ખેડૂતોને ઘણો બધો ફાયદો થાય એમ છે.
શું કહેશો, આજે સરકારી ટેકાના ભાવે મગફળી ચાલુ કરી ખરીદી?
બહુ સારું છે, કેમ કે બજારમાં ભાવ મળે છે અત્યારે મણના 1000થી 1100ની આસપાસ મળે છે. એની જગ્યાએ અહીંયા 1452 જેવા પ્રતિ મણે ભાવ મળે છે, એટલે ખેડૂતને વધારે ફાયદો થાય છે અને પૈસા પણ પેમેન્ટ છે પણ ટાઈમસર થઈ જાય, એટલે આપણે શિયાળુ પાકમાં પાછું બિયારણ ખાતર લેવામાં અને બધું ઉપયોગી થાય. ખેડૂતોને પણ અપીલ છે કે આ ટેકાના ભાવમાં જેમ બને એમ વધારે મગફળી, કેમ કે બહાર છે તો ઘણીવાર પેઢી ઉઠી જાય છે અને ભાવમાં પણ ફેર પડે છે અને ખેડૂતોને જે પરસેવાની કમાણી છે એનું યોગ્ય વળતર આમાં ટેકામાં મળી જઈ શકે છે.